હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ, જય સ્વામિનારાયણ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ટ્વેન્ટી ફિફ્થ જૂન, ટ્યુઝડે, એટલે કે પચીસ તારીખને મંગળવાર, જેઠ વદ ચતુર્થી. જુઓ આજનું વેધર એકદમ, અને ચકલી ચીચી કરે છે. આજે નથી અહીંયા આવી અને સાંજે વરસાદ નથી આવ્યો લાગતો, એકદમ શેરી કોરી છે. ઘરના થોડા ઘણા નાના મોટા કામ કરી અને ટિફિન ભરીને આપણે આજે ઓફિસે જાયું. સવારમાં જમવા માટે જમવા માટે રેડી છે અને અહીંયા જો આ તેલ નાખે છે. તમે રોજ તેલ નાખો છો તો સારું કહેવાય, રોજ તેલ ન નખાય. અને અહીંયા જો પપ્પા છે ને કંઈક વાંચવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા, શું વાંચો છો? વચનામૃત છે. હા, જય શ્રી કૃષ્ણ મમ્મી. હા, તો જો સવારનું શિરામણ કરવા બેસી ગયા છે. કેમ તમારા થાળીમાં હું નહોતું, મારી થાળીમાંથી લીધું?
વેફર નહોતી.
અને જો બધા જમવા બેસી ગયા તો જમવાનું પૂરું થઈ ગયું છે. તો ચાલો બધા શિરામણ કરવા. આપણે ટિફિનના શાકમાં છે પરવળનું શાક, શાક અને રોટલી. સંજયભાઈને મન થયું છે લાડવા ખાવાનું, તો એ છે ને લાડવા લેતા આવ્યા છે. અને ટકા લાડવા કહેવાય ને કે લાહા લાડવા?
લાહા લાડુ, લાહા.
ટકા લાડવા ન કહેવાય, એવું હોય. ઓકે, આ લાહા લાડવા કહેવાય. હા, સવારમાં પૂજા કરવા બેસી ગયા છે અને ખૂબ મસ્તનો તડકો આવ્યો છે. ફટાફટ કપડાં ધોઈને સુકાઈ આવે કા વરસાદ આવે ત્યાં સુકાઈ જાય. અને સામે નીતા માસી ઊભા છે.
આજ ઓફિસે ન જવું.
ઓફિસ જવા માટે નીકળી ગયા છે અને મમ્મી આપણે જય શ્રી કૃષ્ણ કહી. જય શ્રી કૃષ્ણ મમ્મી. કાંઈ નહીં, હાલો હું જાય છે. આ મધપુડાને ઉડાડવાની કોશિશ કરે છે પણ ઉડ્યો નથી, કારણ કે પછી ધુવાડો કરે ને તરત વરસાદ આવી ગયો એટલે નૈન્યાને બેસી ગયો. હજી મધપુડા અહીંયા છે અને ક્યારેક ક્યારેક છે ને ઘણાને કવડી જાય છે. હમ તો જ્યાં આપણે રાધાકૃષ્ણ મંદિર પાસે પહોંચી ગયા છે. રાધે રાધે. આ મંદિરમાં છે ને મસ્ત એક વ્હાઈટ કલરની રાધાકૃષ્ણની મસ્ત. સુરજ દાદા નીકળી ગયા છે. આપણે સુરજ દાદાને thank you કહી દેવી, કારણ કે આપણે વિટામિન ડી આપે છે. જય મહાદેવ મહાદેવ. અહીંયા છે સામેશ્વર મહાદેવનું મંદિર. તો આજે ઓફિસે જવામાં થોડી હજી વાર છે, થોડા વહેલા છે, તો વિચાર્યું કે અહીં મહાદેવના દર્શન કરતા જાવી. આ છે અમરીશ અમરેશ્વર મહાદેવનું મંદિર છે, ચબરામા પાસે આવેલું છે. આ મંદિરનું ખૂબ જ માતમ છે. તો ચાલો આપણે મંદિરમાં દર્શન કરી લઈએ.
આવી જ રીતના પાંચ સિગ્નલ પાર કરીને આપણે ઓફિસે પહોંચવાનું થાય છે. ઘણી વાર ઊભું રહેવું પડે તો ઘણી વાર પછી સિગ્નલ ચાલુ હોય તો એમાં આપણે વહીવતન જાવી છે. ક્યારેક મોડું થાય ને ક્યારેક ટાઈમે પહોંચી જાવી. અને હવે જો લિફ્ટની વાટ જોઈ છે આપણે, અને હવે ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા છે. પંચિંગ કરીને આપણે વર્ક કરવા લાગશું. અને હવે આપણે પીસી સ્ટાર્ટ કરી દીધું છે અને કોડિંગ આપણે ચાલુ કરીશું. હવે સાંજના સવા છ થઈ ગયા છે, આપણે ઓફિસથી છૂટી ગયા છે. હવે લિફ્ટની રાહ જોવી છે. લિફ્ટ તો આવી પણ આખી ફૂલ થઈને આવી, કાંઈ વાંધો નહીં. ત્યાં સુધીમાં આપણે છે ને બહારનો વ્યૂ લઈ લેવી કેવો છે એમ. તો જો આકાશ છે ને એકદમ ક્લીન થઈ ગયું હતું, કંઈ લાગતું નહોતું કે વરસાદ આવે એમ છે ને. આજ આજ આખો દિવસ વરસાદ આવ્યો જ નથી. જેવો કાલ પડ્યો તો એવો આજ વરસાદ છે જ નહીં. મને લાગે હજી સુધી આવશે જ નહીં. હવે રાતે આવે તો ભલે. અને જેવી નીચે ઉતરીને તેવા જ રોનક આપણે આવી લેવા આવી ગયા હતા. અને સાંજે પાવભાજી બનાવવાની, ત્યારે પાવભાજીના પાવ લેવા ગયા. રાધે રાધે. હવે સાંજના સાત વાગી ગયા છે ને આપણે ઘરે આવી ગયા છે. હવે અહીંયા દિયાબત્તી થાય છે ને અહીં મમ્મી છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો આજે તમે?
પાવભાજી.
પાવભાજી બનાવો છો? મમ્મીના હાથની પાવભાજી બહુ વખણાય છે, બધા બહુ વખાણ કરતા હોય છે. આજે તમને છે ને મમ્મીના હાથની પાવભાજીની રેસીપી બતાવીએ. તો મમ્મી વઘાર કરવા વાડામાં વહી ગયા હતા અને વાડામાંથી આવીને પછી મૂક્યું છે. તો એમાં આપણે કાંદા અને ટમેટાની ગ્રેવી નાખી છે, બરોબર ને?
હા,
કાંદા ટમેટાની ગ્રેવી.
મમ્મીની ભાજી બીજું કોઈ નથી વખાણતું, એક મનીષ સિવાય.
હમ હા, ફઈના મનીષભાઈને બહુ ભાવે છે.
અહીં જમવા આવે બપોર હોય કે સાંજે, પેલા એને ભાજી, મામીના હાથની ભાજી ભાવે.
ભાજી જ કરવાની.
હમ
કે ભાજી કરો તો આવો.
હમ
તો ભાણિયા કે વિડીયો જોવો ને ભાજી ખાવા આવો.
નાખી થોડી હળદર.
હળદર નાખી, ચટણી.
એટલે તો
કલર કરવા કાશ્મીરી મિરચી
હમ.
કલર આવે ને.
હા, કાશ્મીરી મરચાં લાલ થાય.
હમ
આપણે કાશ્મીરી મરચું નાખી અથવા બીટ હોય ને તો બીટે નાખી શકીએ આપણે. બીટથી ને એસલ લાલ થઈ જાય.
બીટ નથી નાખતા. હવે આને આપણે પાણી બળે ને ત્યાં સુધી રહેવા દેવાનું.
હમ.
ત્યાં આપણે આ બફાઈ ગયેલો ઠંડો કરી નાખવાનો.
એમાં શું નાખ્યું છે કુકર કુકરમાં?
કોબી, રીંગણું, ફુલાવર અને બટેટું, વટાણા.
હમ. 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 હા, આ ચડી જાય પછી એમાં નાખી દેવાનું.
હા, એમાં પાણી બળી જાય ને ટમેટાનું, પછી આ નાખી દેવાનું.
હમ.
લોટ વસ્તુ છે એ નાખી દીધી.
હા, તો ગ્રેવી ચડી ગઈ છે ને આ બધી બાફેલી વસ્તુ હતી ને આપણે એમાં નાખી દીધું છે. તો આને કેટલી ઘડી રાખવાનું છે હવે?
આને હજી પાણી બળે ત્યાં સુધી,
હમ.
એક રસ થઈ જાય ત્યાં સુધી.
હમ, સરસ લાલ થઈ ગઈ છે.
સાટ આવી ગયો.
હાલો.
જા ખાંડના દાણા નાખ્યા છે આપણે, જરીક રીંગણું હોય ને એટલે ખાંડના દાણા જરીક નાખીએ.
હમ.
સ્વાદ પ્રમાણે મીઠું. હવે લીંબુ નાખશું, લીંબુ નાખશું. હવે આપણાને પાણી બળે ને ત્યાં સુધી રહેવા દઈશું.
હમ. ને પછી ઓલો મસાલો નાખી અને ધાણા નાખી દેવાના, બરોબર?
પછી હા, આ ભાજીનો મસાલો નાખી પછી ધાણા નાખવાના.
હમ.
એક રસ થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાનો.
હમ.
મસાલો છે પાવભાજીનો.
હમ. આપણે બધા મસાલા શિવના જ હોય છે, આપણે સારા આવે છે શિવના મસાલા.
હમ હવે આપણે ભાજી તૈયાર થવા આવી છે.
હમ
થોડીક રેવા દઈશું.
હા, તો જો ભાજી આપણે એકદમ રેડી થઈ ગઈ છે, એકદમ લાલ ચટક બની છે. અને હવે આપણે છે ને જમવા બેસી જાવી છે. જમવામાં છે પાવ ભાજી અને આ સલાડ, અને આ છે સ્પેશિયલ સલાડ.
સ્પેશિયલ સલાડ,
શેનું છે? સિંગનું.
સિંગ, કાંદા, ટમેટા, બીજું કાંઈ નથી.
હમ સિંગ ને કાંદા ટમેટા. ઓકે, કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ હવે.
અને ઓલો શણગારને શું કે, હા, ગાર્નિશ માટે ધાણા નાખ્યા છે.
ગાર્નિશ. ઠીક, એવું છે એમ ને, સરસ.
બની ભાજી
બહુ મસ્ત ભાજી બની છે.
તો કેટલા પાવ ખાયા છે?
હું છ પાવ ખાઉં છું, છ પાવ ખાઈશ.
આજ વધારે સારી બની છે તો વધારે નહીં ખવાય?
નહીં, એવું કાંઈ વધારે હારી કે એવું કાંઈ ન આવે, આપણે પેટમાં હાલતું એટલે જ હાલે, એમ જ આવે.
એમ થોડું આવે. આટલી ભાજી શું થાય?
ના ના, થઈ જાય તમને.
થઈ જા, જોવું છે.
હમ હા, તો જો હવે બધા જમવા બેસી ગયા છે અને આજનું જમણવાર છે ને ખાસ સંજયભાઈના ફ્રેન્ડ આવ્યા છે ને અમિતભાઈ, એના માટે હતું. કેમ છે અમિતભાઈ, કેવી લાગી ભાજી?
બહુ સારું હો. એકદમ મસ્ત.
તો સારું, માસીએ બનાવી છે. તો કાંઈ નહીં મમ્મી, સાખી ગાઈ નાખો એક.
હાલો, ગઈ નાખી. એ જમડા આવશે તેડવા, તેથી જવાબ દેવા પડશે રે. સગાવાલા કોઈ સાથે નહીં આવે ને પાપને પુણ્ય તારું બોલશે રે જીરે, પાપને પુણ્ય તારું બોલશે. એ અંતે તારી રાખ રોળાશે, જીવડો ગોથા મારશે. માટે પુણ્ય કેરું ભાતું ભરી લો, ભવસાગર એ તારશે રે જીરે, ભવસાગર એ તારશે.
સરસ સાખી હતી, સારું કીધું છે. બધા ઘણા એમ કહેતા હોય કે અમે આના માટે, અમારા છોકરા માટે, છોકરાને સારું મળે ને એટલે એના માટે અમે ખોટું કામ કરવી છે આ ને તેમ, પણ છોકરા મને સારું થાય એના માટે ખોટું કામ કરવી તો એ શું કામનું? છેલ્લે તો આપણા જ પાપ અને પુણ્ય ગણાવવાના છે ને એમ.
હા હા,
એટલે હંમેશા પાપ અને પુણ્યનું ભાથું બાંધવું પડે. તો ચાલો આપણે અત્યારે કોમેન્ટ લઈએ લઈ લેવી આપણે. તો સૌથી પહેલી કોમેન્ટ આવી છે ભૂમિ પટેલની, તમે તમે સુરતમાં કઈ બાજુ રહો છો? તો અમે સુરતમાં રહીએ છીએ, વેલંજા સાઈડ રહીએ છીએ. પછી કોમેન્ટ કરી છે પપ્પાએ, પપ્પા કે સુપર. કોઈ આપણને મોટિવેટ કરે કે ન કરે પણ પપ્પા મોટિવેટ કરે.
પપ્પા કરે.
પેલી કોમેન્ટ આવી ગઈ કે સુપર. પછી સોનલ માંડિયા સોનલ માંડલીએ હાર્ટ મોકલા છે, તો તમને પણ હાર્ટ. પછી નીલમ રાજપાલ કહે છે કે હું બારડોલીથી છું. સરસ. અલા બારડોલીમાં બાબેનના પીઝા મળશે ને? અમે કે પ્લાન કરવી છે ખાવા આવી ખાવા આવી, પણ હવે જોઈ બે વર્ષ થઈ જાય હજી પ્લાન બન્યો નથી, પણ હવે જોઈએ હવે ક્યારે આવી છે પીઝા ખાવા. પછી વિજય વિજયભાઈ માંગુકિયા છે, એને કીધું જય શ્રી રામ, તો જય શ્રી રામ. મિત્તલ કાછડિયા કહે છે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. પછી નીલમ નીલમ રાજપાલ, રાધિકાબેન તમારો વ્લોગ ફર્સ્ટ ટાઈમ જોયો, આજે ખબર પડી સંદીપભાઈની ચેનલમાંથી કે તમે વ્લોગિંગ કરો છો. હા, હમણાં બે ત્રણ દિવસથી ચાલુ કર્યું છે. હવે હું આશા રાખું છું કે આ વ્લોગિંગ કન્ટિન્યુ રહે, વચ્ચે તૂટી ન જાય. હવે જોઈએ કેમ થાય છે એમ. પછી નીલમ રાજપાલ બેને કીધું છે કે સંદીપભાઈને કહેજો કે તમારી ચેનલમાંથી પ્રમોશન કરે, તો હું કાલ છે ને પ્રમોશન કરવા માટે ડાયરેક્ટ એના ઘરે જ વહી જાઉં છું. ત્રણ ચાર દિવસ સુધી નકરું પ્રમોશન જ કરાવવું છે. તો આપણે આજની કમેન્ટ આપણે જે અહીં પૂરી થાય છે. અને જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો આવી જ રીતના કમેન્ટ કરતા રહ્યો. તમારે કેવો કન્ટેન્ટ જોતો છે તેની પણ કોમેન્ટ કરો, એટલે અમને ખબર પડે કે અમારે કેવો કન્ટેન્ટ બનાવવો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો જરૂર કરી દેજો. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. કાલ મળશું એક નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.